ગુજરાતનાં વર્તમાન DGPને મળી શકે છે એક્સટેન્શન. જી હા, બિલકુલ, આ માહિતી સૂત્રો દ્વારા હાલમાં જાણવા મળી રહી છે. 3 મહિનાનું એક્સટેન્શન મળવાની સંભાવના સૂત્રોએ વ્યક્ત કરી છે. DGP સહાય નિવૃત્ત થઈ રહ્યા છે ત્યારે વિકાસ સહાયને એક્સટેન્શન મળે તેવી સંભાવનાઓ સૂત્રો જણાવી રહ્યા છે. નિવૃત્તિ આપવાની તમામ તૈયારીઓ વચ્ચે અત્યાર સુધીના મોટા સમાચાર સામે આવ્યા છે. આજે મોડી સાંજ સુધીમાં આવી શકે છે એક્સટેન્શન. હજુ 3 મહિના માટે રહી શકે છે પોસ્ટ પર યથાવત તેવી માહિતી સૂત્રોએ જણાવી છે. DGP વિકાસ સહાયને 3 મહિનાના એક્સટેન્શનની ચર્ચાઓ હાલ વહેતી થઈ છે. આજરોજ વય નિવૃત્ત થઈ રહ્યા છે સહાય, ત્યારે ભૂતકાળમાં પણ 2 DGPને એક્સટેન્શન મળી ચૂક્યા હોવાની માહિતી સૂત્રોએ જણાવી. ગુજરાતના પોલીસ વડા વિકાસ સહાય આજરોજ નિવૃત્ત થવાના છે, ત્યારે સરકાર દ્વારા વિકાસ સહાયને વધુ 3 મહિનાનું એક્સટેન્શન આપવામાં આવે તેવી ચર્ચાઓ વહેતી થઈ છે. જો કે બીજી તરફ વિકાસ સહાયને એક્સટેન્શન ન મળે તો નવા રાજ્ય પોલીસ વડા કોણ, તેના નામોને લઈને પણ અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. તો આ મામલે વધુ માહિતી સાથે મારા સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, આજરોજ વિકાસ સહાય નિવૃત્ત થવાના છે તો બીજી તરફ વર્તમાન DGPને એક્સટેન્શન મળી શકે છે તેવી માહિતી સૂત્રો જણાવી રહ્યા છે. આપનું શું મંતવ્ય છે?
ચોક્કસ, અગાઉ પણ વાત થઈ હતી કે આજે રાજ્યના DGP છે તેઓ આજે વય નિવૃત્તિ થઈ રહ્યા છે. તેમની જગ્યાએ કેટલાક નામો ચાલતા હતા કે એમ રાવ બીજા નામો ચાલતા હતા, પરંતુ હાલ જે પ્રમાણે જોઈએ તે પ્રમાણે જે શક્યતા હતી તે નકારવામાં આવી, કારણ કે પોલીસ ભવનમાં પણ જે તૈયારી હતી તે થઈ ચૂકી હતી વિદાય આપવા માટે. DGPને જે વિદાય આપવાની હતી તેના બધા મંડપ બંધાઈ ગયા હતા, ગાડી પણ શણગારાઈ ગઈ હતી, પરંતુ હાલ જે પ્રમાણે સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે તે મુજબ DGP સહાયને 3 મહિનાનું એક્સટેન્શન આપવામાં આવ્યું છે. ગઈકાલે જ આપણે બુલેટિન ઇન્ડિયામાં કીધું હતું કે 3 મહિનાનું એક્સટેન્શન મળી શકે છે, પરંતુ સવારથી જે પ્રમાણે સમાચાર ચાલતા હતા તે પ્રમાણે જોઈએ તો જે પોલીસ ભવનમાં તૈયારી થઈ ગઈ હતી ને સવારે જે મુલાકાત થઈ હતી સીએમ જોડે DGPની, ત્યારબાદ લોકો કહેતા હતા, મતલબ જાણવા મળ્યું હતું કે ભાઈ હવે તેમની વિદાય નિશ્ચિત છે, પરંતુ હાલ સૂત્રો દ્વારા જે મળેલી માહિતી છે તે મુજબ DGP વિકાસ સહાયને 3 મહિનાનું એક્સટેન્શન મળ્યું છે.
જી વિરેનજી, ભૂતકાળમાં પણ 2 DGPને એક્સટેન્શન આપવામાં આવ્યા હોવાની માહિતી પણ સૂત્રોએ જણાવી છે. સાથે જ મોડી સાંજ સુધી વિકાસ સહાયને એક્સટેન્શન મળે તેવી માહિતી વ્યક્ત થઈ રહી છે.
ચોક્કસ, જે પ્રમાણે માહિતી મળતી તે પ્રમાણે સાંજ સુધીમાં એક જે દિલ્હીથી ઓર્ડર આવતા હોય છે તે હજુ સુધી આવ્યો નથી, પરંતુ સાંજ સુધીમાં ઓર્ડર આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ જોવાઈ રહી છે. જે ઓર્ડર આવ્યા બાદ કન્ફર્મ કરવામાં આવશે કે 3 મહિનાનું એક્સટેન્શન મળ્યું છે, કારણ કે અમુક એવી પણ વાત છે કે ભાઈ 6 મહિનાનું એક્સટેન્શન મળ્યું છે, પરંતુ સૂત્રોનું માનીએ તો 3 મહિનાનું એક્સટેન્શનની વાત બાકી છે. તો જો ઓર્ડર થઈ જાય ત્યારબાદ કન્ફર્મ આવી જાય કે ભાઈ DGP સાહેબને 3 મહિનાનું એક્સટેન્શન આપવામાં આવ્યું છે. જી.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ગુજરાતના વર્તમાન DGP વિકાસ સહાય આજરોજ નિવૃત્ત થવાના હોય ત્યારે DGPને એક્સટેન્શન મળી શકે છે તેવી માહિતી સૂત્રો જણાવી રહ્યા છે.